નમસ્કાર મિત્રો મિત્રો વાડે ઘડીએ આપણે કળિયુગની અવનવી ભવિષ્યવાણી સાંભળતા હોઈએ છીએ. દેવાયત પંડિત હોય કે હોય કે મહારાજ અચ્યુતાનંદ દાસજી હોય, જેમણે પોતાની યોગ સાધનાથી અનેક ભવિષ્યવાણીઓ આગમન કરેલ. મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે સંત અચ્યુતાનંદ દાસે પોતાની યોગ શક્તિના બળ પર ભવિષ્ય માલિકા લખતી હતી. કહેવાય છે કે ભવિષ્ય માલિકાના નામે લગભગ એકવીસ લાખ પુસ્તકો, આ ગ્રંથો ઓડિશામાં જગન્નાથપુરીના મઠો અને મંદિરોમાં મહંતો પાસે અલગ અલગ રાખવામાં આવ્યા છે. મિત્રો, તો આ મહારાજ અચ્યુતાનંદ દાસજીએ કળિયુગની જેટલી ભવિષ્યવાણી કરી હતી, વર્તમાન સમયમાં આજે એ બધી વાતો સાચી પડી રહી છે. મિત્રો, મહારાજ અચ્યુતાનંદ દાસજીએ કીધું હતું, ખેડૂતો ખેતીનું કામ બંધ કરશે અને જંગલી પ્રાણીઓ ગામડાઓ અને શહેરો પર હુમલા કરવાનું શરૂ કરી દેશે. આકાશમાં બે સૂર્ય ઉગતા હોવાનો અહેસાસ થશે, એટલે કે ગરમીનો એટલો પ્રચંડ પ્રકોપ વધી જશે કે માણસોને આ ધરતી ઉપર જીવવું મુશ્કેલ થઈ જશે. દિવસે ને દિવસે માણસો છે એ ઝાડ કાપતો જાય છે અને ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધતો જાય છે. પૃથ્વીની ધરી બદલાશે. આ પછી ઘણા ભૂકંપો પણ આવશે અને સમુદ્રનું સ્તર વધશે અને જગન્નાથ મંદિરના બાવીસ પગથિયા સુધી પાણી પહોંચશે. ત્યારબાદ ભગવાનની મૂર્તિને તેમના ભક્તો દ્વારા છઠ્ઠી બાટા ખાતે લઈ જવામાં આવશે. મિત્રો, પૃથ્વી પર આવી રહેલી કુદરતી આફતોને કારણે સાત દિવસ સુધી પૃથ્વી પર અંધારું રહેશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ઇવેન્ટ બે હજાર બાવીસથી બે હજાર ઓગણત્રીસની વચ્ચે થશે. મિત્રો, એક બાજુ કુદરતી આફતો હશે ને બીજી બાજુ મહાયુદ્ધ થશે. જ્યારે શનિ કુંભ રાશિમાં પ્રવેશ કરશે ત્યારે ત્રીજું વિશ્વયુદ્ધ શરૂ થશે. ત્રીજું વિશ્વયુદ્ધ છ વર્ષ અને છ મહિના સુધી ચાલશે. ચીન અને તેર મુસ્લિમ દેશો સાથે ભારત મળી અને ભારત પર હુમલો કરશે. છેલ્લા તેર મહિનામાં ભારત યુદ્ધમાં સામેલ થશે અને તે ભારતની લડાઈ હશે. આમાં ભારત જીતશે અને ભારત તેના દુશ્મનો માટે હંમેશા નષ્ટ કરશે. એટલું જ નહીં પરંતુ વિશ્વનું નેતૃત્વ પણ કરશે. મિત્રો, ભારતના જે છેલ્લા એક શક્તિશાળી હિન્દુ રાજા હશે, જે યોગી હશે અને તેને કોઈ સંતાન નહીં હોય. તેની પાસે વિશ્વનું નેતૃત્વ કરવાની અદ્ભુત ક્ષમતા હશે અને ધર્મની મદદથી શાંતિ સ્થાપિત કરવામાં સક્ષમ હશે. તે સમયે ઓડિશાના છેલ્લા રાજા ગજપતિ મહારાજ હશે અને આ દરમિયાન ભગવાન કલ્કી દેખાશે, જે યુદ્ધમાં ભારતનું સમર્થન કરશે. મિત્રો, અમેરિકાનો મોટો ભાગ પાણીમાં ડૂબી જશે અને ચીનના ઘણા ટુકડા થઈ જશે. પાકિસ્તાનના તમામ નિશાનો ભૂસાઈ જશે અને પાકિસ્તાન સાથે મળીને લડતી શક્તિ નબળી અને નિંદનીય બની જશે. રશિયા હિન્દુ દેશ બની જશે અને યુરોપ યુદ્ધ લડવા માટે યોગ્ય રહેશે નહીં. ત્યાંની વસ્તી નહિવત હશે. યુરોપની લગભગ તમામ વસ્તી નાશ પામશે અને અંતે રશિયા સફળતા હાંસલ કરશે અને આવનારો અવતાર વિજય રશિયાને વશ કરશે. આવી જે અવનવી વાતો જે કળિયુગની ભવિષ્યવાણી આ સંતો જ્યારે ભાખવતા હાથમાં તંબુર લઈને, કારણ કે એમની યોગ શક્તિ અને યોગ સાધનાથી એમને ખબર પડી જતી હતી કે કળિયુગનો આવનારો સમય કેવો હશે મિત્રો. કારણ કે ભારતના સંદર્ભ કન્નડમાં લખાયેલ ભવિષ્યવાણી અનુવાદમાં કહેવામાં આવ્યું છે કે છ અને સાતનો સરવાળો તેર થાય છે મિત્રો, અને તેર વધુ ઉમેરવાથી છવ્વીસ નંબર મળે છે અને આ છવ્વીસ નંબર દ્વારા અચ્યુતાનંદ દાસે ભારત પર હુમલાની આગાહી કરી છે. જ્યારે શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે ભારત પર મુશ્કેલીના વાદળો ઘેરાઈ જશે. વર્ષ બે હજાર ચોવીસમાં શનિ કુંભ રાશિમાંથી મીન રાશિમાં જવાનો છે મિત્રો, અને જ્યારે શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યાં તે અઢી વર્ષ સુધી રહેશે અને વર્ષ ભવિષ્યવાણી અનુસાર દેશની લગભગ એક એવા સંતના હાથમાં હશે જે અપહરણી થશે. જગન્નાથપુરીને જોડતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ બનાવવામાં આવશે અને ઓરિસ્સાનો છેલ્લો રાજા એક બાળક વૃદ્ધ હશે, એટલે કે તે બલી બલેશ હશે. અને ભગવાન જગન્નાથના નિવાસસ્થાન પુરી મંદિરની ટોચ પર પથ્થરો ખરશે અને મંદિરનો ધ્વજ ઘણી વખત નીચે પડશે. આ સમય દરમિયાન કુદરતી આફતીના કારણે ભારતના નીલાચલ જગન્નાથપુરી સમુદ્ર ગર્ભમાં ભળી જશે. વડીલો અને શિક્ષકોનો આદર કરવામાં આવશે નહીં, જ્યારે ઢોંગી લોકો ધાર્મિક નેતાઓ તરીકે દંભ કરીને લોકોને છેતરશે. ભવિષ્યમાં લોકોના મનમાંથી ધર્મ, સંવેદનાશીલ પ્રેમ અને મૂલ્ય અદૃશ્ય થઈ જશે. સારા અને ધાર્મિક ભક્તોની મજાક ઉડાડવામાં આવશે. ત્યારે ધીરે ધીરે આસ્તિકોની સંખ્યા ઘટતી જશે અને આ દુનિયા આસ્તિક અને નાસ્તિક વચ્ચે વેચાઈ જશે. મનુષ્ય વ્યભિચારી બનશે. પુરુષ સાથે પુરુષ અને સ્ત્રી સાથે સ્ત્રી આ અકુદરતી સંબંધ હશે. માનવ ઘરો પર પ્રાણીઓ દ્વારા હુમલો કરવામાં આવશે. દરરોજ અનેક મનુષ્યો અને પ્રાણીઓ વચ્ચે સંઘર્ષ જોવાશે. વન્ય પ્રાણીઓ શહેરો તરફ ફરતા રહેશે. કુદરતી આફતો વિનાશ વેરશે અને લોકો વિચિત્ર રોગચાળા અને રોગોથી પીડિત થશે. લોકો ખૂબ પરેશાન હશે. મોંઘવારી એટલી વધી જશે કે લોકો રસ્તા ઉપર ઉતરી અને વિરોધ કરશે. ત્યારે કળિયુગના અંતે જીવન આપનાર સૂર્ય જીવનદાતા બનશે અને મહાગુપ્ત પદ્મકલ્પ અનુસાર ભગવાન જગન્નાથ તેમના હાથમાં બાર હાથવાળી તલવાર તલવાર સાથે સમગ્ર પૃથ્વી પર ફરશે અને તમામ મલેશ લોકોને મારી નાખશે અને બધાને નાશ કરશે અને ત્યાં કળિયુગનો અંત આવશે મિત્રો. મહાભારતના યુદ્ધને લઈને તેમને પણ ભવિષ્યવાણી કહેવામાં આવેલી હતી મિત્રો કે મહાભારતનું યુદ્ધ યુદ્ધ દરમિયાન ઘણા લોકો અમુક કારણોસર એ યુદ્ધમાં છે એ ભાગ નહોતા લઈ શકતા. ત્યારે ભગવાન કલ્કી જ્યારે આ પૃથ્વી ઉપર અવતાર લેશે ત્યારે પાંચ મહાન યોદ્ધાઓ જે ભગવાન કલ્કી સાથે આવશે અને ભગવાન કલ્કીનો સાથ આપશે મિત્રો. હવે દેવાયત પંડિતે પણ વર્ષો પહેલાં જે વાતો કહી હતી કે દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લે દેવળ દે નાર, આપણા ગુરુએ આગમ ભાખિયા જૂઠડા નહીં રે લગાર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. આવી અનેક વાતો જે કળિયુગની લખવામાં આવેલી છે એ વર્તમાન સમયમાં અત્યારે સાચી પડી રહી છે કે બેટી કમાશે બાપ ખાશે ને ભૂંડો આવશે કાળ. એવો કાળ અત્યારે આપણે જોઈએ તો આવી ચૂક્યો છે મિત્રો. અને કળિયુગના આગમવાણી કહેતા દેવાયત પંડિતે પણ કીધું હતું કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, મુખે હનુમો વીર, એવા દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લે દેવળ દેનાર. આવી અનેક ઘટનાઓ, અનેક વાતો જે આપણા શાસ્ત્રોમાં, પુરાણોમાં જે લખેલી છે, વર્ણવેલી છે, પણ આપણને એ વાંચવાનો ટાઈમ નથી મળતો, એટલે આપણે અમુક એ વાતોથી અજાણ રહી જતા હોઈએ છીએ મિત્રો.